ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન ને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી જેમાં કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મૌન અને પૂર્વ વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ઉપલેટાના બાબલા ચોક ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો જય માતાજી જય ભારત જય હિન્દ મારું નામ છે શનિ સિંહ રુદાણી બધા મને પાજી નામથી ઓળખે છે અને હું લોકગાયક છું અને આજે

मनमोहन सिंह जी आज भी हमारे दिल दिल में में जिंदा जिंदा है, है, कल भी हमारे दिन में है, और शोकंजलि जे कार्यक्रम तो। उपलेटा तालुका द्वारा आज मनमोहन सिंह जी ने सर्व पक्षी श्रद्धांजलि कार्यक्रम रखो मार्सवादी तो। समयवादी पक्ष तरीके मनमोहन सिंह जी ने અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ સરકારની અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનરેગા છે અને રાશન નો જે કાયદાઓ કર્યા હતા એ કાયદાઓનો લાભ પ્રજાને આજ દિવસ સુધી મળ્યો છે પરંતુ આ જે કાયદાઓ દરમિયાન જે મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે કારણ કે

થયો છે અને દેશની જનતાની રોજગારીઓનો પણ વિકાસ થયો હતો તો આ પ્રસંગે મનમોહનસિંહજી ની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે મનમોહનસિંહજી નું જે યોગદાન છે એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં પુરાય એવી બધાએ વેદનાઓ રજૂ કરી છે